જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને સ્વીપ, બેંક, દિવ્યાંગ, ખર્ચના નોડલ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. શંકાસ્પદ વ્યવહારો અંગે ચૂંટણી તંત્રનું ધ્યાન દોરવા બેંક મેનેજરોને સૂચના. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને સ્વીપ, દિવ્યાંગ મતદારોને આપવામાં આવનાર સુવિધા તથા એક્સપેન્ડિચર મોનિટરિંગ તેમજ બેંકના નોડલ અધિકારીઓ સાથે તબક્કાવાર બેઠક યોજાઈ હતી. જિલ્લા સેવા સદનના સભાખંડમાં યોજાયેલી બેઠકોમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ ગત ચૂંટણીમાં ઓછું મતદાન થયું હોય તેવા વિધાનસભા દીઠ 20થી 25 મતદાન મથકોનો સર્વે કરી મતદાન ઓછું થવાના કારણો જાણી વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો હાથ ધરવા જણાવ્યું હતું. કોલેજો, યુનિવર્સિટી ખાતે જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન થાય, રેલી, મેરેથોન દોડ, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં શ્રમિકોમાં જાગૃતિ માટે કરવામાં આવી રહેલી પ્રવૃત્તિઓની વિગતો સ્વીપના નોડલ અધિકારીએ આપી હતી. આ ઉપરાંત દિવ્યાંગ મતદારોને વાહન, વ્હીલચેરની સુવિધા ઊભી કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઉમેદવારો દ્વારા ચૂંટણી દરમિયાન કરવામાં આવતા ખર્ચની દેખરેખ માટે નીમવામાં આવેલ કસ્ટમ, જીએસટી, IT, excise તથા નોડલ અધિકારીઓ સાથે બેઠક યોજીને નિયત કરવામાં આવેલા ભાવ મુજબ ખર્ચ થાય છે તે અંગે દેખરેખ રાખવા તેમજ શંકાસ્પદ ચીજ વસ્તુઓ, રોકડની હેરફેર અંગે ત્વરિત ચૂંટણી તંત્રને જાણ કરવા અંગે જણાવ્યું હતું. બેંકોમાં 10 લાખથી વધુ બેંક ટ્રાન્ઝેક્શન, શંકાસ્પદ નાણાકીય વ્યવહારો પણ ઝીણવટપૂર્વકની નજર રાખી જે ખાતામાં સામાન્ય લેવડદેવડ થતી હોય તેમાં અચાનક વધુ લેવડદેવડ થાય તેવા ખાતાઓ પર વિશેષ નજર રાખવા માટે બેંક અધિકારીઓને જણાવ્યું હતું. સામાન્ય નાગરિકો તેમજ અન્ય કોઈને બિનજરૂરી કનડગત ન થાય તેની તકેદારી રાખવા કલેક્ટરશ્રીના દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. બેઠકમાં કાયદો અને વ્યવસ્થાના નોડલ અને પોલીસ કમિશનર વાબાંગ ઝમીર, ખર્ચ મોનિટરિંગના નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, એમસીસીના નોડલ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર RM Patel અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કમલેશ રાઠોડ અને જુદા જુદા વિભાગોના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.